ઓટીપી મિલેગા?
5000 00210.
શું વાત છે, 500.
500. એક મિનિટ હો. 500210.
210.
હા.
हम्म हम्म। कितना चश्मा बांट दिए आज?
આજ તો આપ બાત મત પૂછો. આજકાલ છે ને 57 જોડી ચશ્મા બનાવ્યા છે.
हाँ हाँ।
તમને કોને કીધું?
હે?
તમને કોને કીધું? હાલો.
ઇન્સ્ટામાં રીલ મૂકી હતી.
એ રીલ છે તો તમે વાત પૂછો માં પેશાબ કરવાનું જ આવે દીધા છે.
999માં ત્રણ.
હા.
તો
અરે જામનગર થી, જુનાગઢ થી, રાજકોટ, પોરબંદર, અમદાવાદ, મહેસાણા, ત્યાંથી લોકોએ ચશ્મા મગાવ્યા અને અહીંયા આવ્યા છે.
લે.
તમે વાત પૂછો માં.
હા હા. તો કઈ વાંધો નહીં, એની કે આપણે ટૂંક સમયમાં એની કે નવી બ્રાન્ચ એની કે જુનાગઢમાં.
હા, રીલ્સ. અને આ તમને કહું, અને આ જે આના 21 લાખ ફોલોવર છે. કેટલા?
કોણ છે ઈ?
અરે બહુ મસ્ત માણસ છે.
હા, કેટલા લીધા?
એને 4500 રૂપિયા લીધા છે ને બધા છે ને માવલિયા ને એવા કઈક એ બધા 7-7, 8-8 હજાર રૂપિયા, 10-10 હજાર રૂપિયા રીલ્સ નો ભાવ છે, બરાબર?
હા.
અને આમાં રિઝલ્ટ તમને મળ્યું છે, તમે વાત પૂછો માં.
હા હા.
આ તમે નવરા જ નથી રહ્યા, બોલો. એટલા ફોન આવ્યા ને ફોન તમે વાત પૂછો માં, એક ઉપર એક ફોન, એક ઉપર એક ફોન.
હા હા. તો એમાં આપણું ટ્રસ્ટ નું નામ નાખ્યું કે?
નહીં, એમાં ટ્રસ્ટ નું નામ નથી રાખ્યું.
હા.
એમને ભાઈ રીલ ઠોકી છે તો નાખવા દે ને, આટલા બધા ફોલોવર છે, હું રિઝલ્ટ મળે. હવે આની પાસે દર 15 દિવસે અમારે રીલ્સ, અને આજનું અમારું કાઉન્ટર છે ને 42,000 નું કાઉન્ટર છે.
હા.
કેટલું?
કેટલું?
42,000.
વાહ વાહ.
અને એનો પ્રોફિટ છે કઈક 30,000 અને 12,000 નો ખર્ચો છે. રીલ્સ ના ગમ દઈને ઉભા થઈ ગયા.
હા, બરાબર છે.
તમારે નાખવી હોય તો મને કયો.
તો મારે પાછું ચારે ગોતવા જોહે ને?
જબરજસ્ત. કેટલા?
ચારે મારે ગોતવા જોહે ને?
કેમ ચારે?
4000 ગોતવા ન જોહે?
અરે 4500.
હા, તો 4500 નો કોઈક દાતા મારે ગોતવો ન પડે પેલા.
પછી ઓલો ભાવ વધારે છે, પછી કેતા નહીં. અટાણે બની ગઈ છે 4500 માં.
હા હા.
અને બિસાડો પાછી એક રીલ્સ મને નાખી દીધી, બોલો.
કેમ એમ?
રીલ્સ એટલે એને નાખી કે આ જુઓ રિસ્પોન્સ. કાલે આ ભાઈ રીલ્સ બનાવેલી હતી, હું તમને એ રીલ્સ મોકલું, હાલો તમે જોઈ લો.
હમ.
બિસાડે પાસે એમને મને ફ્રીમાં નાખી દીધી, બોલો.
શું વાત છે?
એ કે આજનું ક્લાઉડ કાંઈ નથી, તમે કાલ જોવો.
હા.
હું કહું હાલો ભાઈ.
હાલો ભાઈ, વી આવો.
એટલે હું તમને એ રીલ્સ નાખું છું, બરાબર?
હમ.
એ ભાઈનું કામ બહુ એટલે બહુ મસ્ત, વાત પૂછો, આવા યુટ્યુબર આપણા ગુજરાતમાં નહીં હોય. બિસાડા બે વાર મારી દુકાને આવ્યા.
તો ઈ ક્યાં છે? ક્યાં, સુરતમાં નથી?
સુરતના જ છે એ.
હા હા.
હું તમને હમણાં જે રીલ્સ નાખી ને એ ભાઈએ, તમને મોકલું, જોઈ લ્યો.
હમ.
પાછી બિસાડા એમને મને ફ્રીમાં નાખી દીધી, બોલો.
એ હા.
એનું કહેવાનું એમ થાય છે, તમને જો રિઝલ્ટ મળે ને ભાઈ, તો જ મારું કામ પરફેક્ટ, નકર નહીં.
હમ. હા, બરાબર છે.
ઈ કે કાલનું જે ક્લાઉડ આવે ને તમે જોજો એમ.
ફળ ખાવા થઈ જતો. હમ.
વાંધો નહીં, હું રીલ્સ નાખું, જોવો તમે.
એ હા. હા, લઈ લે બેટા, એ ખાઈ જાય.